દાહોદમાં માર્ગ સલામતી માસ 2024નો ભવ્ય ઉદ્ઘાટન સમારોહ દાહોદ આરટીઓ કચેરી ખાતે યોજવામાં આવ્યો હતો. દાહોદ માર્ગ સલામતી માસ 2024 નેશનલ રોડ સેફ્ટી વર્ષ 2024ની ઉજવણી 15 જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી કરવામાં આવશે, જેનું ઉદ્ઘાટન દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાએ કાર્યક્રમનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પ્રસંગે નાયબ પોલીસ વડા એમ કે રાઠોડ, જિલ્લા શિક્ષણ અધિકારી એસ એલ દામા, આરએનબીના અધિકારી હિમાની શાહ, દાહોદ આરટીઓ સીડી પટેલ તેમજ R K Parmar, V K Parmar, NC Patel, V R Lalani, N S Patel, R A Vaghela, N B Nimbankar, NG Patel, DP Parmar, CS Vasava, RB Chavda, L L Rada, K M Iyer તથા આરટીઓ કચેરીના સ્ટાફ, શહેરના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં વક્તાઓના પ્રવચન બાદ જનજાગૃતિ માટે એક બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોને અકસ્માતથી બચાવવા, દારૂ પીને અને નશો કરીને વાહન ન ચલાવવા તેમજ ઓવર સ્પીડિંગના મુદ્દા ઉપર સમજણ આપી અને જનજાગૃતિ લાવવા માટે હતો.
આરટીઓ સાહેબ અને તમામ કર્મચારીગણ, અન્ય નાગરિક પધારેલા મારા પત્રકાર મિત્રો શ્રી, ઇલેક્ટ્રિક અને પ્રિન્ટ મીડિયા, સાહેબે ઘણી વાત કરી.
માર્ગ સલામતી માસ 2024નું આરટીઓ કચેરીથી શુભારંભ કરવામાં આવ્યો છે. આજે બધા સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ જે રોડ સેફ્ટી જોડે જોડાયેલા છે, બધાએ આજે એક પ્રતિજ્ઞા કરી છે. પ્રતિજ્ઞા એ છે કે દાહોદને ઝીરો ફેટલ ઝોન બનાવવાનો છે. દાહોદને ઝીરો ફેટલ ઝોન જો બનાવવો હોય તો એકમાત્ર ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટથી આ થઈ શકશે નહીં, નાગરિકોનો પણ એટલો જ સાથ સહકાર જોઈશે. તો હું તમામ નાગરિકોને આહવાન કરું છું કે તમે આ યજ્ઞમાં જોડાઓ, તમે તમારા સમય અને એફર્ટની આહુતિ આપો. હું તમને 100% આ બાબતે આઉટપુટ લાઈન આપીશ. Thank you.
ચાલો કે આપણી સાથે કંઈક વર્સ્ટ થવાનું છે તો મારે શું તકેદારી રાખવી? કે ભાઈ, મારે હેલ્મેટ પહેરવું જોઈએ. અમે લોકો આજથી 2-3 મહિના પહેલાં હેલ્મેટના રોજના 5-10 કેસ થતા હતા. અત્યારે અમે 250થી 300 કેસ કરીએ છીએ. રોંગ.